હેલો ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ અમે પાછા. આજે અમે જવાના છીએ ચોટીલા. આવો તમને ચોટીલા જવાનો રસ્તો અને chotila mandir બતાવીએ.
તો ફ્રેન્ડ્સ, હું અને Diyanshi ચોટીલા જશું ફરવા અને મારા પપ્પા પણ જશું આવશે અને અમે ચોટીલા જઈને તમને બતાવશું મંદિર, તમે દર્શન પણ કરાવશું. ચલો આવી જાઓ.
અને ફ્રેન્ડ્સ, વ્લોગ પર બન્યા રહેજો. આજે છે 26મી જાન્યુઆરી 2026, એટલે કે રિપબ્લિક ડે.
તો ગાઈસ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચોટીલા અને કેટલા કિલોમીટર બાકી છે? 122 કિલોમીટર બાકી છે અને ગૂગલ મેપ પ્રમાણે 3:36 ટાઈમ બતાવે છે મિનિટ.
મિત્રો, અત્યારે હું તમને chotila mandir વિશે થોડી જાણકારી આપીશ. chotila mandir સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે અને ટેકરીની ઊંચાઈ અંદાજે 1173 ફૂટ છે. ચામુંડા માતા દુર્ગા માતાનું રૌદ્ર સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે માતા અહીં સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે અમદાવાદ જિલ્લામાંથી સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરી ગયા છીએ અને હવે હજુ 83 કિલોમીટર્સ બાકી છે આપણે chotila mandir પહોંચવામાં, એટલે હજુ લગભગ 1 કલાક જેટલો તો સમય લાગશે જ. અંધારી આ રાતો ઝગમગતી ચમકી રે, અંધારી આ રાતો ઝગમગતી ચમકી રે, અંધારી અજવાળી તમે અમકી અમકી રે, ચાંદો આગળ પાછળ જાતા જોર શરમકી રે, ગેરલા ઝુમતા રૂમ રૂમ ઝુમતા હૈયા રે, ગોરી તમે મનવાઈ લાગો, ગેરધાર ઝુમતા રૂમ રૂમ ઝુમતા હૈયા રે, ગોરી તમે મનડા લીધા મોહિના.
તો મિત્રો, અહીંયાથી હજુ પણ 52 કિલોમીટર બાકી છે, જોઈ શકો છો તમે. અને મારી મમ્મી અને Diyanshi જામફળ લેવા ગયા છે, જોઈ શકો છો આ જામફળ.
તો મિત્રો,
તો મિત્રો, અમે લઈ લીધા છે જામફળ અને જોઈ શકો છો તમે, ગાડીમાં અમે ખાઈએ છીએ. બહુ જ મસ્ત જામફળ છે આ.
બહુ મસ્ત છે. મને થોડી જાણકારી મળી છે કે જે અમે ચોટીલા પહાડ ઉપર ચડવા જઈ રહ્યા છીએ ત્યાં 600 600 600 700 પગથિયા છે, એટલું ખબર છે. અને આરામથી ચડતા 1-1.5 કલાક તો થઈ જ જાય. જોઈએ છીએ હવે શું થાય છે અને શું નહીં, ઇન્ફોર્મેશન આપતા રહેશું તમને.
ગાઈસ, આજે તારીખ છે 26 અને વર્ષ પણ 2026 અને ચોટીલા અહીંયાથી ખાલી 26 કિલોમીટર દૂર છે. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ચોટીલા મંદિરે. તો ચલો આવો, તમને ચામુંડા માતાના દર્શન કરાવું. ગાઈસ, જોઈ શકો છો આપણે બહુ જ ઉપર આવી ગયા છીએ અને નીચે ખાઈ છે, જોઈ શકો છો બાજુમાં જંગલ જ છે. હું થાકી ગયો છું, બહુ સીડીઓ છે છેક ઉપર સુધી. ચામુંડાના માતાના દર્શન તો થઈ જશે, તમને પણ કરાવું. આગળ જોઈએ, બન્યા રહેજો ત્યાં સુધી.
મિત્રો, તમે જોઈ શકો છો, હું અત્યારે ટેકરી ઉપર છું ચોટીલાની. નીચે જોઈ શકો છો કેટલું ઊંડું છે. તમે પણ આવજો ચોટીલા, મસ્ત જગ્યા છે, પણ સીડીઓ બહુ છે અહીંયા, ભીડ પણ હશે. તો ગાઈસ, હું હવે નીચે ઉતરું છું, તમે જોઈ શકો છો.